નમસ્કાર, CB twenty four ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં પશ્ચિમ ઝોનમાં પાંચ ડિસેમ્બર એટલે કે શુક્રવારના રોજ મોટા ભાગના વિસ્તારોમાં સાંજને સમયે પાણી કાપ રહેશે. અમદાવાદના પશ્ચિમ ઝોનના રહેવાસીઓ માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે, જેમાં પાંચ ડિસેમ્બર અને શુક્રવારના રોજ સાંજના સમયે મોટાભાગના વિસ્તારોમાં પાણીનો પુરવઠો બંધ રહેશે. કોતરપુર વોટર વર્ક્સથી આવતી મુખ્ય પાઇપલાઇનમાં સમારકામને કારણે આ શટડાઉન લેવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનના લગભગ તમામ વિસ્તારોમાં સાંજે પાણી નહીં મળે. મુખ્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં વાસણા, પાલડી, નવરંગપુરા, આશ્રમ રોડ, નારણપુરા, ન્યૂ રાણીપ, ચાંદખેડા અને સાબરમતી વિસ્તારનો સમાવેશ થાય છે. માત્ર રાણીપ, બલોલનગર અને નવાવાડજ આ વિસ્તારમાં જ સાંજે પાણીનો પુરવઠો મળી રહેશે. કોતરપુર વોટરવર્ક્સથી આવતી મુખ્ય પાઇપલાઇનમાં મરામતની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચિમનભાઈ પટેલ ઓવરબ્રિજ નજીક જેલ વિભાગના પરિસરમાં આવેલી સોળસો મીમી વ્યાસની વેસ્ટર્ન ટ્રંક મેન્સમાં થયેલું લીકેજ રિપેર કરવામાં આવે છે, જેના કારણે મોટેરા ચાર રસ્તા પાસે આવેલ આકાશ દર્શન વોટર ડિસ્ટ્રીબ્યુટર સ્ટેશનની ફીડર લાઇનને એક હજાર ત્રણસો મીમી વ્યાસની હયાત લાઇન સાથે જોડવાની અને ઇનસાઇડ પ્લેટ કટિંગની કામગીરી કરાશે.